shree B.v.Patel vidhyamandir સોનીમાંથી બસ દ્વારા જેસોર પ્રાકૃતિક શિક્ષણ શિબિરમાં જવા નીકળ્યા. જો આ બસ જઈ રહી છે સોનીથી નવા નેસડા ભીલડી રોડ પર. સોનીનું તળાવ આવ્યું છે બાજુમાં. ત્યાંથી આગળ ચાલ્યા, નવા નેસડાના ખેતરો આવ્યા. બસ બહુ સ્પીડમાં જઈ રહી છે. બસમાં બધા જ બાળકોએ મજા કરી. અડતાલીસ બાળકો હતા. ત્યાર પછી આગળ ચાલ્યા. આ ડીસાનો પુલ આવી રહ્યો છે. ડીસાના પુલ પર ટ્રાફિક એટલી બધી નહોતી, એટલે અમને એટલી સમય ના બગડ્યો. અહીંયા નજારો દેખાય છે. વચ્ચે ગાયો પણ આવી હતી. ત્યાંથી નીકળ્યા અમે. ભાઈઓ બસમાં પાછળ બેઠા હતા, બહેનો બધી આગળની સીટોમાં બેઠી હતી. બહુ મસ્તી કરતાં કરતાં અંદર સ્પીકર પણ અમે લઈ ગયા હતા. એ વગાડતા વગાડતા, ગીતોની રમઝટ બોલાવતા બોલાવતા પહોંચવા આવ્યા હતા અમે જેસોર, જે ચિત્રાસણી થઈ અને બાલુંદ્રા બાલુંદ્રા ગામની નજીક જ જેસોર અભ્યારણ્ય આવેલું છે. જો ગામમાં હવે પ્રવેશી રહ્યા છીએ અમે. બહુ મસ્ત કુદરતી નજારો, એવા રોડ, આજુબાજુ બટાકાથી પાક લહેરાઈ રહ્યો હતો. બહુ મસ્ત આજુબાજુનું વાતાવરણ હતું, એટલું રમણીય લાગતું હતું. જો બહેનો બાઇક પર ભારા બાંધીને જઈ રહી છે. પર્વત દેખાવા લાગ્યો છે, જેસોર પર્વત, જે ગુજરાતમાં ઊંચાઈમાં બીજા નંબરે છે. હવે અમે અભયારણ્યની જે ઓફિસ છે એની નજીક પહોંચી ગયા છીએ. ત્યાં પણ અમને ગાયો મળી રસ્તામાં. જે હેડક્વાર્ટર હતું અભયારણ્ય, ત્યાં હવે અમે કેમ્પની સાઈડમાં ઉતરી રહ્યા છીએ. હવે બસ બસ પહોંચવા જ આવી છે. જો બધા વિદ્યાર્થીઓ ઉતરી રહ્યા છે. પહેલાં બહેનો ઉતરી રહી છે. બહુ મસ્તી અને કોઈને પણ ચહેરા ઉપર થાકનો અનુભવ લાગતો નથી. બહુ જ સરસ રીતે આવ્યા છીએ બધા. બસ પણ અમને સારી મળી હતી કે જેથી બધા જ શાંતિથી બેસી શકે. ત્યાર પછી હું આવ્યો. ખૂબ જ શાંતિથી દરેક વિદ્યાર્થીઓ એનએસએસ કેમ્પમાં જોડાયેલા હતા. ઉપર એનએસએસ સ્કાર્ફ અને ટોપી પહેરેલી છે. બધા જ વિદ્યાર્થીઓ બહુ સારા શિસ્તમાં હતા.
ખૂબ જ ઉત્સાહ પણ હતો કે હવે અમે જંગલની સૈર કરવાના છીએ. ખૂબ જ ઉત્સાહથી બધા અમે બપોરના નીકળ્યા હતા. લગભગ સાંજે પાંચ વાગે જેસોર પહોંચ્યા હતા. જેસોરમાં અમારે રહેવાનું હતું. રાત્રિ રોકાણ બે રાત્રિનું હતું. બધા જ ઉતરી રહ્યા છીએ. ખૂબ જ શાંતિથી. દરેકના મનમાં એક જ વિચાર છે કે કેવો રહેશે અમારો પ્રવાસ શિબિર. જો પોતપોતાના રૂમોમાં જઈ રહ્યા છે વિદ્યાર્થીઓ. બહેનો માટે અલગ રૂમની વ્યવસ્થા હતી, ભાઈઓ માટે અલગ રૂમની વ્યવસ્થા. ત્યાં અમને નાગજીભાઈ મળ્યા, જે વનરક્ષકમાં નોકરી કરતા હતા. એમણે અમને ખૂબ જ સલાહ આપી, સુંદર વિદ્યાર્થીઓને લાઇનમાં ઊભા રાખી અને બધી જ માહિતી આપી. એ પણ આપણા સોની ગામના જ વતની છે, આપણી શાળામાં જ ભણેલા છે, એટલે એ પણ ગૌરવ લે છે કે અમે એ સ્કૂલમાં ભણ્યા. અત્યારે એમની યાદો તાજા કરી. ત્યાં અમને ગાઈડ તરીકે અમિતભાઈ ઠાકોર સાહેબ મળ્યા હતા. જો હવે દરેક વિદ્યાર્થી ફ્રેશ થઈ અને જંગલમાં જઈ રહ્યા છીએ. લગભગ સવા પાંચ થયા હતા. બધા જ વિદ્યાર્થીઓ જંગલમાં જવા માટે આતુર હતા. દરેક બાળકને એમ હતું કે જંગલ કેવું હશે, ત્યાં શું હશે, હવે એક મનમાં ઉત્કૃષ્ટતા હતી. જો બાજુનો નજારો, પર્વત, બાજુમાં તળાવ. હવે જમણી સાઈડ પ્રવેશ કર્યો જંગલમાં. જે જંગલમાં કેડી હોય કે જે પગ વડે ચાલીને બનતી હોય, ત્યાં જઈ અને બધા જ વિદ્યાર્થીઓને બેસાડી દીધા. અમિતભાઈ જુઓ, અમિતભાઈ ઠાકોર કે જે અમારા ગાઈડ હતા, માર્ગદર્શક, તેમણે બધા જ બાળકોને વૃક્ષો વિશે ખૂબ સુંદર માહિતી આપી. કયું વૃક્ષ કઈ રીતે ઉપયોગી થાય, જંગલ આપણને શું લાભદાયક છે, એવી માહિતી આપી અને બધા જ વિદ્યાર્થીઓને આગળ ચલાવ્યા. જો બધા જ ટહેલતા ટહેલતા બહેનો પણ જઈ રહી છે. હાથમાં ચોપડો છે, બીજા હાથમાં બોટલ છે અને સાંજનો સમય હતો. બધા ઉત્સુક હતા કે જંગલમાં શું હશે, શું જાણીશું આપણે, કેવા ફરશું. આ એક આપણને એવું લાગે કે સાપનો રાફડો છે, પરંતુ આ રાફડો નથી, એ ઉધઈ છે. ઉધઈ દ્વારા આ બનેલો રાફડો છે, જે અભયારણ્ય જાણીતું છે. જેસોર અભ્યારણ્ય એટલે રીંછ માટેનું અભયારણ્ય. અને રીંછ આ ઉધઈ પણ ખૂબ ખાય છે, એના માટેનો એ રાફડો તૈયાર છે. રીંછનો ખોરાક ઉધઈ, આ ઉધઈથી બનેલા રાફડા જેવું આપણને લાગે કે જે ખોરાક રીંછનો છે. રીંછ નિશાચર પ્રાણી છે, એટલે દિવસે એટલું દેખાતું નથી. અમિતભાઈ કે જેમણે વિદ્યાર્થીઓને ખૂબ જ સરળ અને સાદી ભાષામાં માહિતી આપી. સાંજ પડી, સાંજે અમને ફિલ્મ બતાવવામાં આવી જેસોર પર્યટન વિશે. અહીંયા બાજુમાં અમે જે રોકાણ કર્યું હતું ત્યાં બાજુમાં જમણી બાજુ મોટું તળાવ હતું, ત્યાં પાણી ભરાયેલું હતું. જો પર્વતનો નજારો, બાળકો ફરી રહ્યા છે. બીજા દિવસે સવારે ફરીથી અમે tracking માટે ચાલ્યા હતા. આ એક અલગ અનુભવ હતો. બધા જ વિદ્યાર્થીઓ જંગલમાં જઈ રહ્યા છે. અમારા બેન સૌથી પાછળ છે. જંગલનું વાતાવરણ એટલું શાંત હતું કે આપણને કોઈ ડિસ્ટર્બ ન કરે. શાંતિથી બધા જ બાળકો જઈ રહ્યા હતા. એટલું મસ્ત વાતાવરણ, એટલો આહલાદક અનુભવ હતો કે જે વર્ણવી શકાય નહીં, એને અનુભવી જ શકાય. એક જ લાઇનમાં બધા બાળકો ચાલી શકે તેવી કેડીઓ હતી. જો પર્વતો, પર્વતોના પથ્થરો જે આરસ બને છે એ પથ્થર પણ અહીંયાથી મળી આવે છે. હું સૌની છેલ્લે હતો, કારણ કે મહેશભાઈ સાહેબ સૌથી આગળ હતા, વચ્ચે બેન હતા અને હું છેલ્લે હું હતો. વિદ્યાર્થીઓને ખૂબ જ સુંદર માહિતી અમિતભાઈ ગાઈડ દ્વારા આપવામાં આવતી હતી. જ્યાં અમને થાક લાગતો ત્યાં થોડો વિસામો આપતા. દરેક વિદ્યાર્થીએ બોટલ લઈ લીધી હતી, કારણ કે ત્યાં પીવા માટે પાણી જરૂરી હતું અને પાણી વગર આગળ ચલાય નહીં. હજી બધા જ વિદ્યાર્થીઓ ફ્રેશ લાગી રહ્યા છે. જો નીચા નમી નમીને ચાલવું પડે એવું જંગલ હતું. ખૂબ જ સુંદર આજુબાજુનું વાતાવરણ. ત્યાં ઝરણા પણ હતા, જે ઝરણા જોવા એક લહાવો હતો. અત્યારે પણ ઝરણા ચાલુ હતા અને જે ચલાય એવું હતું એ ચેકડેમ બનાવેલા હતા. ચેકડેમમાં ધીમે ધીમે પાણી જઈ રહ્યું હતું. ત્યાં વૃક્ષો હતા, ખેરના વૃક્ષ હતું, ટીમરૂના વૃક્ષ હતા. બહુ સુંદર પ્રકૃતિની ગોદમાં અમે ફરી રહ્યા હતા. જો આજુબાજુનો નજારો, પથ્થરો પણ ત્યાં મોટા મોટા હતા. ઘસારણ અને વિદારણને કારણે નવી નવી આકૃતિઓ પથ્થરો ઉપર જોવા મળતી હતી. હવે ફરીથી બધા બેઠા છીએ વિસામો ખાવા માટે. હજુ બાળકો ફ્રેશ લાગી રહ્યા છે. દરેકને એક ઉત્સુકતા હતી કે કદાચ આજે અમને રીંછ જોવા મળશે. અમિતભાઈ પણ બેઠા છે. મહેશભાઈ સાહેબ અમારે ફોટા પાડી રહ્યા છે. હું આવી રહ્યો છું.
બહુ સુંદર અનુભવ, શાંત વાતાવરણ. એકાવનની ટોળકી હતી અમારી, અમિતભાઈ સાથે અમે બાવન જણ હતા. ફરીથી આગળ ચાલ્યા વિસામો ખાઈને. જોઈ શકાય છે એક એક ચાલી શકે એટલો જ માર્ગ હતો ત્યાં. શાંતિથી બધા જ લાઈન વાઇઝ ચાલતા હતા. વિદ્યાર્થીઓ ખુશ હતા. જે આ દ્રશ્ય દેખાય છે એ એટલું રમણીય હતું કે એની કલ્પના પણ આપણે ના કરી શકીએ. ખૂબ જ સુંદર વાતાવરણ, એટલો આજુબાજુ નજારો. જો આ બાજુમાં થોર જે કહેવાય, આપણે થુવેર કહીએ, એ પણ એટલા ઉગેલા હતા. આ ટેકરીએ બધા બેઠા હતા અમે. ત્યાં ખૂબ જ સુંદર નજારો હતો. બધાને અમિતભાઈએ કહ્યું હતું કે હવે ભૂખ લાગી હોય તો નાસ્તો કરી લો. અત્યારે લગભગ દસ સાડા દસ થયા હતા સવારના. અહીંયા જે અમે બેઠા હતા એની બાજુમાં જ એક બહુ મસ્ત નજારો હતો. પાણી વહી રહ્યું હતું. જે ઝરણા હોય એ ઝરણા બહુ સુંદર દેખાઈ રહ્યા હતા. અહીંયા બધા જ બાળકો પોતાના પાસે જે નાસ્તો લઈને આવ્યા હતા એ કર્યો. ઘરેથી જ લઈને આવેલા હતા નાસ્તો. એ નાસ્તો ખાઈ અને ફરીથી થોડી એનર્જી આવી. ત્યાં હજી પણ બેઠા જ છીએ અમે. પછી આગળ ચાલ્યા અમે. બધા હવે ચાલવાની તૈયારીઓ કરી રહ્યા છે. આગળ ચાલ્યા. હવે અમને એવું કહેવામાં આવ્યું હતું કે જે ગુફા છે રીંછની એની બાજુમાં અમે પહોંચી ગયા છીએ. અમિતભાઈએ કહ્યું કે બહેનો અહીંયા ઉપર ટેકરા ઉપર રહેશે અને ભાઈઓને હું લઈ જાઉં જ્યાં ગુફા છે રીંછની, ત્યાં કદાચ અમને રીંછ જોવા મળે. અહીંયા બધા જ બાળકોને શાંત કરી દેવામાં આવ્યા હતા કે કોઈએ કશો જ અવાજ નહીં કરવાનો. જો આ બધી બહેનો બેઠી છે ઉપર અને ભાઈઓ જે ગુફા કહેવામાં આવે એની નજીક જઈ રહ્યા છે નીચે. બધાને સૂચના આપવામાં આવી હતી કે બધા જ શાંત રહેજો, કોઈ અવાજ ન કરે તો કદાચ રીંછ દેખાય. બધા જ જુઓ નીચે જઈ રહ્યા છે ભાઈઓ અને પ્રયત્ન કરે છે કદાચ રીંછ અમને જોવા મળે. પરંતુ પછી અમને અનુભવ થયો કે રીંછ રાત્રે જ દેખાય, દિવસે બહાર લગભગ નથી આવતું. ત્યાંથી અમે આગળ નીકળ્યા અને મોટા મોટા પર્વતો ઉપર આજુબાજુ મોટા પથ્થર હતા. કેડીઓ એવી હતી જાણે સપનું જોઈ રહ્યા હોઈએ. બહુ મસ્ત નજારો. જે બાજુ ઊભા રહો અને ફોટો પડાવો તો લોકેશન બહુ આવે. ત્યાંથી અમે કેદારનાથ પહોંચ્યા, જ્યાં ઉપર પહેલા પડ ઉપર એવા સાત પડ છે. એટલે પહેલા પડ ઉપર એ મંદિર આવેલું છે કેદારનાથ મહાદેવનું. ત્યાં વાંદરાઓ પણ ખૂબ હતા અને અમે એ મંદિરે પહોંચવા જ થોડી જ ક્ષણો બાકી છે હવે. ત્યાં અમિતભાઈ પણ બેઠા હતા. મંદિરે પહોંચી ગયા. બધા જ ઝડપી ઝડપી દર્શન કરવા. મેં ત્યાં ઘંટ પણ વગાડ્યો હતો, જે ખૂબ જ મોટો ઘંટ હતો. જો આજુબાજુ ખૂબ વાનર વાનરાઓ દેખાઈ રહ્યા છે. મેં બહાર ચપ્પલ ઉતારી અને અંદર મંદિરમાં પ્રવેશ કર્યો. બાજુમાં વાંદરાઓ એટલા બધા તોફાની હતા કે આપણા હાથમાં કંઈ વસ્તુ હોય તો એ પણ છીનવી જાય, એ રીતે એમનું વર્તન હતું. એમાં ખાસ બહેનો ડરતી હતી, જે અમારી સાથે આવેલી હતી. એક વાંદરો તો હાથમાંથી ટોપરું લઈ અને જુઓ ક્યાં બેસી ગયો છે, દેખાય છે? જુઓ ત્યાં ટોપરું ખાઈ રહ્યો છે. ત્યાંથી વળતા અમે પગથિયા દ્વારા નીચે ઉતર્યા. બધા જ મસ્તીથી પાછા ફરતા હતા. ખૂબ જ સુંદર ભગવાનના દર્શન કરી અને નીચે હવે ઉતરી રહ્યા હતા. નીચે ઉતરતા અમને એક સાહેબ વચ્ચે મળ્યા. એમણે પણ વિદ્યાર્થીઓને એમના જ્ઞાનનો લાભ આપ્યો. ખૂબ સુંદર વાતો કરી. બધા જ વિદ્યાર્થીઓ એક જ શ્વાસે સાંભળી રહ્યા હતા એ સાહેબને. ખૂબ જ સુંદર માહિતી આપી સાહેબશ્રીએ. બાળકોને પ્રકૃતિ પ્રેમ વિશે વાતો કરી. ઘરે જઈને પણ આ પ્રેમ રહે. બીજા દિવસે સાંજે ઈંધણા વીણતા હતા બધા જંગલમાં, કારણ કે રાત્રે અમારે ફાયર કેમ્પ કરવાનો હતો અને દરેક વિદ્યાર્થીએ જે નીચે પડ્યા હતા ઈંધણ એ લાવવાના હતા. જો રાતે ફાયર કેમ્પ પણ કર્યો, જે અમે ઈંધણા વીણીને લાવ્યા હતા. તો ઠંડી આપણાથી વધારે હતી ત્યાં. ત્યાં આજુબાજુ વિદ્યાર્થીઓ બધા ગોઠવાઈ ગયા અને ત્યાં સાહેબો હતા, જે વનરક્ષક સાહેબો, એમણે બાળકોને સુંદર વાતો કરી કે કઈ રીતે આ એક્ઝામ પાસ કરાય, કઈ રીતે આ નોકરી મળે. ખૂબ સુંદર માહિતી બાળકોને આપી અને ખૂબ જ એક આખો અલગ અનુભવ બાળકોને થઈ રહ્યો હતો. રાત્રે બાળકોએ સાહેબના પ્રવચન પછી પોતપોતાની જે શક્તિઓ હતી એમને બહાર લાવવાનો પ્રયત્ન કર્યો. ઘણા બધા વિદ્યાર્થીઓએ એક્ટિંગ કરી, જે ગીતો આવડતા હતા એ ગીતો ગાયા અને પોતાને જે સુષુપ્ત શક્તિઓ હોય એને બહાર લાવવાનો પ્રયત્ન કર્યો. એક આખો રાત્રે આ રીતે બેસવું એ અલગ અનુભવ હતો. ત્યારબાદ સાઉન્ડ ધીમું રાખી અને અમે ગરબે પણ રમ્યા ત્યાં રાતે. ભાઈઓ અને બહેનો ખૂબ જ ઉત્સાહથી રાતે લગભગ સાડા નવ જેવા વાગ્યા હશે.
આખા દિવસને જંગલની tracking કર્યા પછી પણ બધામાં એટલો ઉત્સાહ હતો. ગરબે પણ રમ્યા બધા, બહુ ઉત્સાહથી ગરબામાં ભાગ લીધો વિદ્યાર્થીઓએ. ખૂબ જ ઉત્સાહ દેખાઈ રહ્યો હતો બાળકોમાં. ઠંડી પણ હતી, છતાં પણ કોઈ ઊંઘવા જવાનું નામ નહોતા લેતા અને ઉત્સાહથી ગરબે રમ્યા બાળકો. ત્રીજા દિવસે સવારે ફરીથી બધા tracking માટે ગયા. બીજી સાઈડ જે એટલું મોટું જંગલ છે, એકસો ને એંસી ચોરસ કિલોમીટર, બધી અલગ અલગ જગ્યાએ અલગ અલગ અનુભવ થતા હતા. સવારે વહેલા જાગી અને tracking માટે ગયા. જો પાણીનો નજારો, ત્યાં ચેકડેમ હતા, ચેકડેમ ઉપરથી પાણી વહી રહ્યું હતું ધીમી ધારે. અલગ અલગ અનુભવ માટે ચાલતા હતા. વળતા આવતાનો નજારો છે. ત્યાં આગળ જતાં અમને જો ત્યાં ભેંસો પણ ચરી રહી હતી, ત્યાં ભેંસોને ચારતી બેન પણ અમને મળી ગયા. એમણે પણ એમના વિશે માહિતી આપી કે શું વ્યવસાય કરે છે, કઈ રીતે ભેંસોને પાળે છે, કેટલું દૂધ ભરાવે છે. આ બધી જ સુંદર માહિતી એમના પાસેથી વિદ્યાર્થીઓને જાણવા મળી. વિદ્યાર્થીઓ ઉત્સુક હતા એમના પાસેથી જાણવા માટે. અને આ રીતે અમે ખૂબ જ સુંદર અને સરળ tracking કર્યું, બધાને મજા આવી અને પછી ફરીથી ત્યાંથી અમે નીકળી ગયા, ઘર તરફ રવાના થયા. ખૂબ જ.